ભુજ શહેરના ખ્યાતનામ ફ્રેન્ડ્સ ગ્રુપના ગણપતિ, જે આપ સૌ જાણો જ છો તે રીતે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ફ્રેન્ડ્સ ગ્રુપના મુખ્ય કાર્યકર્તા રાહુલભાઈ ગોર સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી ટીમ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરાય છે અને જેમાં ભુજ શહેર તેમજ તેની આસપાસના ગામના હજારો ભાવિ ભક્તો આ ગણેશ મહોત્સવમાં હર્ષોલ્લાસભેર જોડાતા હોય છે અને ગણપતિજીની પૂજા આરતી સહિતના કાર્યક્રમમાં લાભ લેતા હોય છે. તો અહીં નવ દિવસ દરમિયાન રાત્રિના સમયે જુદા જુદા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને આ માટે ફ્રેન્ડ્સ ગ્રુપની ટીમ દ્વારા માંડવી તરફ પ્રયાણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ફ્રેન્ડ્સ ગ્રુપના મુખ્ય કાર્યકર્તા રાહુલભાઈ ગોર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા પચીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યો છે. આ પચીસમા વર્ષે નવમો દિવસ એટલે દાદાની વિદાય. આજે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આ વિસર્જન યાત્રાનું માંડવી તરફ પ્રયાણ થશે. રસ્તામાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરશે. આપ જોઈ શકો છો, રસ્તા ઉપર એક અલગ જ માહોલ છે દાદાના દર્શન કરવા માટે. આવતીકાલે બપોરે દાદાની નમાખે મધદરિયે વિદાય કરવામાં આવશે. દાદાના ચરણોમાં પ્રાર્થના, સમગ્ર સૃષ્ટિ ઉપર પોતાના આશીર્વાદ વરસાવે અને આવતા વર્ષે જલ્દી આવે એવી સૌ ફ્રેન્ડ્સ ગ્રુપ નમાખે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી દાદાને વિદાય આપશે.